ખરેખર રિસ્ક કહેવાય, રસ્તાનું કંઈ નક્કી જ ના હોય, કંઈ તૂટે. ટોલ નાકાનો કેટલો ખર્ચો આવ્યો અંદાજિત કયો, હું તો ખબર ના પડે.
દસ દસ હજાર તો પકડી લેવાના.
દસ હજાર એટલે રિટર્નનું થાય ને ટૂંકમાં. હું કે મામા તમે ઓલી મને વાત કહેતા હતા એ કયો.
એ વાત હું એ કહેતો હતો.
હા. Alright, so hey guys, what's up everybody, back at it again with a new video. તો guys આપણે આવી ગયા છીએ આજે પાછા, બીજો દિવસ ઉગી ગયો અને આખી રાત ગાડી હાંકી, હકીકતમાં આખી રાત ગાડી હાંકી. અને અમે હવે જો સોલાપુર, લાસુર, સોલાપુર, સરનાપુર ને બીડ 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 ટૂંકમાં એ બાજુ પહોંચવાના અહીં, હવે જવાના અહીં. અને રાતનો રસ્તો બહુ ખરાબ હતો, બરાબર. તમને એમ કે આ કાલ મેં બ્લોગમાં બંધ કરી દીધો ને એટલે તમે મૂંઝાતા નહીં. મેં ટૂંકમાં બંધ કરી દીધો કારણ કે આગળ રસ્તો બધો ખરાબ જ હતો. આજે આખી રાત ખરાબ રસ્તા ગાડી હાંકી, બરાબર. અને હવે હાલો આપણે જઈએ સોલાપુર ને બીડ જવાનું છે આપણે. મામા રામ રામ કહી દો એકવાર દાયરાન બધાને.
રામ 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 રામ.
આજ મામા એ બહુ ખરાબ રસ્તામાં ગાડી હાંકી. હકીકતમાં મામા ડ્રાઈવર એટલે શેડો હે હો ભાઈ. એવડા એવડા આ હું આપણે એટલે એટલે ડૂબી એટલે એટલા ખાડા આવતા હતા રસ્તા. હું તો મામા જોજો વાય પડી ના જાય ગાડી, કે વાય નથી ખાડો છે. એવડા એવડા હું તો રસ્તામાં ખાડા હોય તો મારી જ નાખે. કંઈક કામ બામ કરાવો, કોઈક અધિકારી આ વીડિયો જોતો હોય તો કંઈક કામ રસ્તામાં કરાવો. હાવ ગાડીવાળાને કુટવી મીકા યાર. ચાલી ગામ ઘાટવાળો રસ્તો બંધ કરીને હા પાડ કાઢી અમે આમ ફરી ફરીને કેટલા આવ્યા ખબર તમને? જરાક કોઈક અધિકારી વીડિયો જોતો હોય તો જરાક આ શેર કરજો ભાઈ. તો ભાઈ ધનાભાઈની હોટલેથી કચોરી લીધી હતી, બરાબર ને? આ જોઈ લ્યો તમે કચોરી. હવે હું તાણે શેર પાંચ દાબી લઉં કારણ કે સવારના પોરમાં જરાક નાસ્તો બાસ્તો કરી લેવાય, બરાબર. તો હાલો હું નાસ્તો કરી લઉં, મામાને નાસ્તો કરવો નથી, બરાબર. મામા અટાણે હે ને ટૂંકમાં એની રાતે ખાધું હતું અને મને બહુ મેળ નતો આવ્યો. હાલો ભાઈ નજારો જરાક જોઈ લ્યો, ઔરંગા બાયપાસ, ઔરંગાબાદ સોરી ઔરંગા નહીં ઔરંગાબાદ બાયપાસનો નજારો જોઉં તમે, ડુંગરું બુંગરું નામ જોઉં. ખરેખર હકીકતમાં એક નંબર હે. આપણા આઈફોન નથી બાકી આઈફોન હોય તો ભાઈ વીડિયો આવે જ્યારે આઈફોન લેવો હોય બે ચાર દી મૂંઝાતા નહીં આપણે. પૈસાની કઈ કમી નથી પણ વેરું નથી આવતું. એમાં એવું છે દાઢી કપાવવાનું કંઈ વેરું નથી આવતું. ટક્કર તો આપણે પૈસાની કઈ તાણી નથી, તો ભગવાન દયા હે. હા જોઈ લ્યો ભાઈ આ બાયપાસ એક નંબર ગોલી ગયો. હાવ ગોલી ગોલી. મામા માવો ખાઈ ગયા એકલા એકલા, જોયું પકડાઈ ગયું.
હા ભાઈ હવે
એકલા એકલા મામા માવો ખાઈ ગયા.
વિડીયો ઉતાર, નવરો થાય તો માવો ખવડાવ ને મામા.
વિડીયામાં જરાક નવરો થાય ને જરાક મામાને તાજો માવો ખોરો. હાલો આ જોઈ લ્યો ઔરંગાબાદ, ઔરંગાબાદ ભાઈ ડુંગરું બુંગરું ઔરંગાબાદનો જમાનો હે બાકી. જોઈ લ્યો આમ જોઈ લ્યો તમે ખાલી આમ જોવું તા ખરી યાર, ઔરંગાબાદનો જમાનો હે બાકી. હાલો ભાઈ તો આપણી ફેવરેટ ગાડી વોલ્વો પાછળ આવે છે.
તો ભાઈ લોગ આપણે પૂગી ગયા અહીં. આપણે જગન તમે ઓળખતા હોય, I hope કે ઓળખતા જ હો. આપણે ઓલે ઘરે ગાડી બાડીને ધોઈ હતી ને ત્યાં આપણે પૂગી ગયા, બરાબર. આ આપણી ગાડી તો હું ધોવાની છે ને આ બીજી આઈસર બે ત્રણ પીડી છે, બરાબર. હું તમને એક દેખાડી દઉં કે કેવી હોટલ હતી. કુંડો હમણાં સામે દેખાય ને એટલે ઓળખી જાઓ તમે કુંડો બુંડો ને બધું. એ જો ઓલી ગાડી પડી ને ત્યાં પડી હતી ને આ કિસ્મત કાઠિયાવાડી હોટલ, બરાબર. અહીંયા આપણે ઓલે ઘરે રોકાણા હતા જરાક. અને હવે આપણે આજ ત્યાંથી નીકળી જવાનું છે ગાય ગા, કારણ કે આપણે વહેલું પૂગવાનું છે. ચૌદ તારીખે પાછી ખીહેર આવે છે ને, એટલે બરાબર સેટિંગ નથી આવે એમ. હાલો તો હવે આપણે નીકળી ભાઈ. હા મામા, રજા લેવી હવે?
હવે રજા લઈએ ને, રજા લઈએ રજા.
બધા લોન લોનમાં લીધેલા કારખાના વેસાઈ ગયા ને મામા એમ કહે. મામા કંઈક કંઈક ડાયલોગ એવા મારે ને ભાઈ, હકીકતમાં મામા ડાયલોગ મારે એટલે મજા જ આવે રાખે, બરાબર. મામા કેમેરો ચાલુ હોય ને ડાયલોગ ના મારે, કેમેરો બંધ થઈ જાય ને પછી ડાયલોગ કિમક મારે, એટલે કિમક સંભળાય નહીં આપણે બધાને. હું એક સાંભળતો હું. હાલો ભાઈ, મામા કાઠિયાવાડી હોટલે આવી ગયા છે ભાઈ. મામા કાઠિયાવાડી હોટલ હો ભાઈ. ચલો આજ કરે આપણે ભીડ ઘાટ ચડીને અહીંયા ટૂંકમાં બ્રેક કરી છે ડાયરેક્ટ, બરાબર. ઓલે ખેરે આપણે જ્યાં જતા હતા ત્યાં અહીં બ્રેક કરી નથી, પણ આજ કરે અહીંયા બ્રેક કરી છે. જમવાનું નથી પણ ચા પાણી પીવાના છે, તો મામાને જરાક પૂછી લઈએ. મામાને આ હોટલનું બધી ખબર છે, કારણ કે પહેલાથી ડ્રાઇવિંગ કરે છે ને. મામા આ હોટલનું બે શબ્દ કયો છે?
મામા કાઠિયાવાડી હોટલ, બીજું તો શું કેવું મારે.
ઓય રે મામા, કેટલી જૂની છે એ તો કયો?
હા, વીસ વર્ષ થઈ ગયા, વીસ વર્ષ મારે.
વી વી આયા ને અહીંયા હે વીસ વર્ષ,
હા હોટલ ના ના ના, હજી ઘણા ઘર ઘણા બદલાવ્યા.
બરાબર.
હવે અહીંયા આવ્યો. પેલા ડ્રાઈવર હતો આ ગાડી વાળો, આ હોટલ વાળો, ગાડી વાળો.
હા હા
અમે આવતા ને પાંચ ગાડી આવતી, એટલે પાંચ જ આખે સાંજે હુવા વાળા.
હા,
પછી અમે ખાવા બેસી જાય એટલે ગાડી પોતે ખુદ ગાડી જ્યાં લગાડવાની હોય લગાડી દી.
પાર્કિંગ પાર્કિંગ કરી દી,
મામા કાઠિયા મોમેડિયન.
બરાબર છે. તો એ આપણે ગુજરાતના જે છે કે?
ના, એનું જ છે આ.
અચ્છા, અહીંના જ છે. તો અહીંયા કાઠિયાવાડી હોય,
એ આમાં શું છે,
ગુજરાતમાં એને સંબંધ સારો હોય
ના ના, એ ગુજરાતની ગાડી વાળા ડ્રાઈવર હતો એટલે થોડોક
થોડોક એ રીતના સંબંધ સારો હોય એમ ને, બરાબર બરાબર હે. મામા ટૂંકમાં
બધા દોઢ કરોડ ને ખર્ચે બનાવી ની.
હમ
પેલા હા ઓલી એની જ છે હોટલ, એની હોટલ હે ઓલી, ઓલી એની જ છે હોટલ.
પેલા હા ઝીણકી હોટલ હતી આ ભાઈ. હોટલ ઓલી સામે છે એની જ છે એમ ને? સામે એક હોટલ છે ને ભાઈ, એ એની જ છે હો ભાઈ. એટલે ટૂંકમાં માણસ તરક્કી કરે એ જોઈએ ને, ધીરે ધીરે ડગલું સડે, સીડી ધીરે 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 સડતા જાય અને ધીરે ધીરે એ ટૂંકમાં એક એવા મુકામ
હમ કિસ્મત કિસ્મત માણાના માણાના કિસ્મત માણાને લઈ જાય, બાકી તું ને હું એમ કે હું ના કઈ ના થાય.
કઈ ના કરી શકી.
હારા કરમ હોય ને, હારા કરમ તો થાય એ બધું.
હા,
કરમ હારા હોય.
પણ મામા એક હિસાબથી આપણે હાર ના માની, બરાબર? અને આપણે ધંધામાં ટૂંકમાં સોયટા રહી તો મેળ આવો જ ના આવી જાય.
અને મેળનું એવું છે, એ પછી આપણા કરમ જે હોય ને વસ્તુ, આપણા કરમ માથે બધું, કેવા કરમ કરીએ આપણે એ પ્રમાણે આપણે.
હા બરાબર. હાલો તો અહીં ચા પાણી પી. હાલો મામા નો એટલે જોઈ કેવા કે ચા પાણી મસ્ત પી બધા. હાલો તો ભાઈ આપણા ભેગા માલદે મામા હે, આપણા ગામના જ છે, બરાબર? શું કે માલદે મામા મોજમાં?
મજા મજામાં.
માલદે મામા એકલા જ છે ને એનો છોકરો અટાણે ઘરે ગયો છે ને એ હવે આવ્યા છે ટૂંકમાં ગાડી હાંકવા માટે.
આ ભાઈને હે ને આપણે
અને રાતને દી અમારે ભેગા ને ભેગા હાકે છે, બરાબર? હાલો હવે ચા પાણી ચા પાણી પી મામા ના કેવા છે જોઈ જોઈ લ્યો ભાઈ. મામા કાઠિયાવાડી હોટલ બનાવી સુપર હિટ હો ભાઈ. મામા હોટલ નવી જ છે કે કેટલાક વર્ષ ત્યાં બની ને? હે
નવી હમણાં જ બનાવી.
અચ્છા, હમણાં જ બનાવી. હાલો ભાઈ આપણી ચા આવી ગઈ. હાલો બધા દાબા માંડી. હાલો હાલો
તારા વિડિયા બહુ આવતા નથી હવે, એટલે બહુ આવતા.
આ જોઈ લ્યો મામાની હોટલ તમે જોઈ લ્યો.
હા, તમે જાવ તો આવે ને.
હવે આવી, હવે ચાલુ જ કર્યા છે.
આમાં જાવ તો આવે ને હવે.
હાલો તો ભાઈ મામાની હોટલમાં ચા પાણી પી લીધા. જેવું ટૂંકમાં નામ છે એવું કામતા છે ભાઈ. મને ચા તમે મજા આવી પીવાની એટલે. હા છે માલદેવ મામાની ગાડી, બરાબર? માલદેવ મામા હવે સ્લેબ મારી નીકળી જશે આગળ. અને હવે આપણે જઈએ માવો બાવો ખાઈને જઈએ. મહારાષ્ટ્રની અંદર જે આ હાઈવે છે ને, એટલે જે આપણે હાઈવે ઉપર જઈએ છે ને, આ હાઈવે ઉપર એક મને ખાસ વાત લાગી હોય તો એ છે કે આ ફૂલ જો, ફૂલ જોઈ લ્યો મસ્તીના, બરાબર? યાર જરાક ઝૂમ કરું છું. આ ફૂલ છે ને, અહીં તમને જાત જાતના ફૂલ જોવા જડી ગયા છે હાઈવે ઉપર. એટલી ટૂંકમાં સુંદરતા મસ્ત ટૂંકમાં હાઈવે ઉપર લાગે છે ને, અટાણે ટૂંકમાં વિદેશનું કંઈ ના આવે એવી સુંદરતા. મહારાષ્ટ્રમાં આ એક પહેલા નંબરમાં મને આ બહુ મજા આવી, કારણ કે આવું મેં અત્યાર સુધીમાં બહુ ઓછી જગ્યાએ જોયું છે, બરાબર? એટલે બહુ મજા આવી ગઈ ભાઈ. રોડ બનાવ્યો હોય ને સલામ છે, ને ફૂલ વાવ્યા હોય ને સલામ છે. હાલો તો ભાઈ મને ખબર નથી બરાબર ક્યાં પૂગ્યા એ, બરાબર ક્યાંક પૂગ્યા હતા અહીં. આવી કઈ હોટલ છે, જોઈ લ્યો. હું હુઈ ગયો તો એમાં એવું થયું, હું હુઈ ગયો તો બરાબર. હા નીંદર ઉડી. જોઈ હું હું છે ખાને મેં. તો મિત્રો જોઈ લ્યો કે આવી હોટલ છે અને ખાવાનો ઓર્ડર દઈ દીધો છે. હવે હું આવે ખાવામાં મને બહુ ખબર નથી. હું નીંદરમાં હોં, હજી નીંદરમાં હોં એમનો. મામાએ ઓર્ડર દીધો છે ને હવે આવવાનું છે. મેથી યાક છે, રોટલી બોટલી. ચલો ભાઈ આ ગયા હે ખાના પીના. આને શું કહેવાય મામા?
દહીં મેથી.
દહીં મેથી, દહીં મેથી આવી ગયું છે. અહીંયા ડુંગળી બુંગળી, અહીંયા રોટલી, હવે બધું દાબા માંડી, બરાબર?
હા,
સારું હે ભાઈ, વાંધો નહીં. ભાઈ મસ્તીનું દાબીને ખાધું હે, બરાબર. ભૂકા કાઢ નાખે એવું ખાધું. મામા સાફ સફાઈ કરતા લાગે બધી. તો ભાઈઓ અને બહેનો, આપણે અહીં અસ્માનાબાદથી થોડાક છેટા અહીં અહીંયા હાઈવે ઉપર હોટલ હતી તો મામાએ બ્રેક કરી દીધી. હવે મને ખબર પડી ગઈ, મેં મેપમાં જોઈ લીધું, આપણે અસ્માનાબાદ હવે આવીએ ડાયરેક્ટ કંઈ આવીએ ને તો અસ્માનાબાદ આવીએ. અને હૈદરાબાદની હવે દૂરી અહીંથી ત્રણસો સાડા ત્રણસો કિલોમીટર જેવી છે, બરાબર. હાલો તો ભાઈ લોગ, હવે આપણે ઘરના હે ને જરાક થાકી ગયા છે, બરાબર. થાકોડો જરાક આમ આમ અંદર શરીરમાં મહેસૂસ થાય છે અને મામાને બહુ થાકી ગયા યાર. બેગ દી છે ગાડી આગળ ને મામા થાકી ગયા, એટલે હવે અહીં કુંડામાં પાણી ભરી મસ્તીનું મીઠું મીઠું હે નાઈ લઈએ અને ગાડીને પણ સર્વિસ કરી નાખીએ. આમ જોવું જરાક જરાક વધારે જ ભરાઈ રહી છે આજ કરે, એટલે નાઈ લઈએ અને આપણે ગાડીને ધોઈ નાખીએ. હવે ગાડી ધોઈ વીડિયો જોજો હરખો, આગળ કેટલી મહેનત કરી હું મામા જોજો.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow. Moving with the motion, following the light that sets me
હાલો મિત્રો, નાઈ લીધો મેન મામા બે નાઈ લીધું હે, ટેન્શન કઈ ઉપાધિ અમારે કરતા નહીં, બરાબર. નાઈ ધોઈ લીધું, હાવ એમ થાય કે દહક દી નીંદર કરી પાછા ઉઠે ને પાછી ગાડી હાંકવા માંડે એવું લાગે હટાણે તા. અને જરાક છે ને કમી રહી ગઈ હે, દાંતીઓ ગદનો ખોવાઈ ગયો, ક્યાંક મિસિંગ થઈ ગયો, હેઠો બેઠો પડી ગયો લાગે. હવે ડાયરેક્ટ હાઈવે હાઈવે મારી મૂકી. આગળ ક્યું આવીએ ગામ મામા?
દુર્જાપુર
અલ્હામાબાદ આવીએ ને, ઓલું અસલામાબાદ, તુલજાપુર આવીએ, તુલજાપુર, ઉસ્માનાબાદ આવીએ આગળ ને એક તુલજાપુર આવીએ.
દુર્જાપુર હા, ઉસ્માનાબાદ.
મેન મેન સેન્ટર બધા તમને કહેતા જાય. હાલો તો ભાઈ આપણે હવે નવદુર્ગા ભૂગ્યા છીએ, બરાબર. નવદુર્ગા જ ને મામા? નવદુર્ગા ભૂગ્યા ને આ નવદુર્ગાનું હિલિયું છે, બરાબર. તો અહીંયા અત્યારે અમે ત્યાં ટૂંકમાં વહેલા આવી ગયા, આઠ સાડા આઠ અટાણે વાગ્યા છે. બાકી તમે અહીંયા બાર એક વાગે આવો ને તો અહીંયા ટૂંકમાં ચોરીની બીક બહુ રહીએ, મારફાડની બીક બહુ રહીએ, માલ કાઢી જાય ગાડીમાંથી, બરાબર. એવું બધું બહુ થાય છે. તમે કદાચ નવા હવા હો ને અહીંથી તમારે નીકળવાનું હોય તો બાર એક વાગે નહીં નીકળવાનું, કારણ કે અહીંયા ખતરનાક માણસો છે ભાઈ.
દાદુ કાકાને પૂછી લે, દાદુ કાકો સુઈ જાય ના બાર વાગ્યા પછી
લાડુ આખો જ હુઈ જાય. હાલો ભાઈ, તો બીજાને શું વાત કરવી, એટલે એવું હે ભાઈ. તો જરાક ધ્યાન રાખીને હાલવું ટૂંકમાં, પબ્લિક અટાણે બધી બહુ ઓલી છે, બરાબર? એટલે બધું ધ્યાન રાખીને હાલવું. આમાં કોણ ક્યાં કેવું ભટકી રહીએ ને કંઈ નક્કી ના કહેવાય. અટાણે માણસને હે ને ટૂંકમાં એને હવે ખબર નથી કે ગાડી વાળાને લૂંટવાથી ભાઈ કંઈ થાય નહીં, બરાબર? તમને તમારી સજા તમને મળી રહેશે, ઉપર જાશો ને તમને તમારી સજા મળી રહેશે, પણ એ બધું કામ જે તમે કરો ને એ મૂકી દેજો, હું તો સાચું કહું, બરાબર? એ વીડિયો જોતા હોય તો એને મોકલી દેજો, કોઈ શેર બેર કરી દેજો.
એ આ તારી ભાષામાં સમજાય.
ના મામા, વીડિયો એના આગળ પુગાડવાનું થાય હો. ઘણા વિચાર કરતા હોય કે ટ્રાફિક કેવી રીતના જામ થાય, ટ્રાફિક આ રીતના જામ થાય, જોઈ લ્યો હવે. હાઇડ્રો વચમાં હાલીને બેઠા ને એવડી ટ્રાફિક જામ કરીને બેઠા છે, બરાબર? અને પછી આ રીતના ચોરને એરાણ મેળ આવી જાય, માલ કાઢવાનો બધું મજા આવતી હોય ને આવી રીતના. તો ગાડીને હું એક્સિડન્ટ બેક્સિડન્ટ કંઈક થઈ ગયેલ છે ને, તો હાઇડ્રાથી ગાડી હવે બીજી ગાડીમાં ચડાવીને લઈ જવાનું કામ કરે છે. અને ટ્રાફિક એટલું જામ થાય છે ધીરે ધીરે, વાત જવા દે. ઓલું ટીંગાઈનું રસા ઉપર રસો તૂટીએ ને જો તો હેઠા જેટલા ઊભા ને એ બધા ઉલ્લી પડવાના હે. ખરેખર જોઈ લે, જોઈ લે, એવો રિસ્ક લેવાય એમાં. ખરેખર રિસ્ક કહેવાય, રસાનું કંઈ નક્કી જ ના હોય, કંઈ તૂટે
હા,
તો હજી ત્યાં હેઠા ઊભા લે, બોલો. ખરેખર કહેવાય ને માણસને. હલો, તો મારા કલેજા મને આવી ગઈ હતી નીંદર, આવી ગઈ હતી યાર, અને હું સૂઈ ગયો હતો. પણ હવે દ્વારકાધીશ હોટલે આપણે પૂગ્યા પૂગી ગયા છે, કાઠિયાવાડી હોટલે, બરોબર? તો અત્યારે વાગ્યા અગિયાર ને હવે જમી લઈ. મામા રાખેલ છે, બરાબર? અને મને ઓચિંતાની નીંદર ઉડી ગઈ. મામા કે જમી લઈ, હું હાલો જમી લઈશ. મામા ખાઈ લે, હું જમી લઈશું.
હવે રોટલા ખાઈ લઈ હો.
તો વાંધો નહીં, હાલો હાલો, હજી વાંચી ડિસ્કસ કરીએ આપણે. હાલો તો ભાઈ, દ્વારકાધીશ હોટલ જોઈ લ્યો, કંઈક આવી હોટલ છે, બરાબર? જોઈ લ્યો, સારું કોણ ભારી ઇન્ટેરિયર મસ્તી. હું કે મામા?
હો, મોજે મોજ.
હાલો ભાઈ, શાક બધું આવી ગયું છે, મસાલા આવી ગયા છે. હવે આપણે એક વાર ગુવાનું શાક ખાઈએ, બરાબર? ગુવાનું શાક ખાવાની ઈચ્છા છે, બરાબર? એટલે ગુવાનું શાક લઈ લઈએ થોડું. આ ઢોકળીનું શાક છે ને મામા? આ ઢોકળી છે, આ દહીં તિખારી, દહીં તિખારી જ છે ને, આમ તો જોવે.
સેવ ટમેટા ગુવાર.
હમ આ દહીં વાળો લાગે, સેવ ટમેટા છે. હાલો ભાઈ, એકદમ મસ્ત રોટલો આવી ગયો છે ને મામાને મસ્ત રોટલો આવી ગયો છે, બરાબર? એક નંબર રોટલો, ઘર જેવો જ લાગે છે. તો હાલો હવે કાંઈ કાંઈ દાબી લઈએ ફૂલ મસ્ત મજાનું. હાલો ભાઈ, જમી લીધું હો વાલા. હા હા હા, દેશી ખાવાની મજા આવે રાખે, વાત જવા દે એવી. તો હવે આજે આપણે વાત કરવાના છે ભાડાની, બરાબર? મેં કોમેન્ટ વાંચી ને તો મને ટૂંકમાં ભાડાનું ટૂંકમાં હું હું પણ ભૂલી ગયો તો, હું ભૂલી નતો ગયો, જરાક મને યાદ પણ હતું. પછી મને એમ થયું કે હવે ટૂંકમાં ભાડામાં એવું હોય કે આખી ટ્રીપ લાગે ને પછી ટૂંકમાં આખો હિસાબ કરીને તો મજા આવે, પણ ટી શર્ટ પાછું કહી દઉં આગળ મામા આવે છે, જો મામા આવે જ છે.
લાઈટ ચાલુ કર લાઈટ.
તો મામા તમે જરા કહી દો ને આપણે આ ગાડીનું કેટલું શું ભાડું છે આનું?
ભાડું આપણું સાઠ હજાર હોય, આવકમાં આવે જી જડે પાંત્રીસ હજાર ચાલીસ હજાર.
બરાબર. હમ જો ભાઈ તમે સાંભળી લીધું ને, આપણે ભાડું છે સાઠ હજાર, બરાબર.
હા,
તો મામા એટલે એક કહી દો કે આ ટૂંકમાં ડીઝલ આપણે જે પચીસ હજારનું ભરાવ્યું હતું, બરાબર, કાંટો અટાણે પડેલ છે, પણ આ હૈદરાબાદ પૂગી જાય તમને એવું લાગે?
હૈદરાબાદ પૂગી જાય.
હૈદરાબાદ તો હાલો પૂગી જાય ભાઈ. અને પછી હવે આમાં ટોલ નાકાનો કેટલો ખર્ચો આવ્યો અંદાજિત કયો, હું તો ખબર ના પડે.
દસ દસ હજાર તો પકડી લેવાનું.
દસ હજાર એટલે રિટર્નનું થાય ને ટૂંકમાં. એટલે હવે તમે જો મિત્રો સાંભળ્યું બરાબર, એમાં એવું હોય જાવકના ટૂંકમાં પાંચેક હજારના લેખી લેવાના, પછી આમાં અલગ અલગ રસ્તા ઉપર હોય, કેટલા કયા રસ્તા પર કયા ટૂંકમાં કેટલા ટોલ નાકા આવે એનું કંઈ નક્કી ના હોય, એટલે એ ઉપર આખું હાલતું હોય, બરાબર. એટલે હું તમને કહેતો નહોતો એનું કારણ શું હતું કે આખી ટ્રીપની પાસે રાઉન્ડ મારીને પછી હું તમને હિસાબ કાઢીને કહું કે આમ કે આમ થયું, બરાબર, તો મજા આવે. અટાણે હવે ટૂંકમાં હજી ત્યાં ગાડી અડધે પૂગી, બરાબર, અને હવે આમ કંઈ ખબર ના પડે કેટલો ખર્ચો આવ્યો, કેટલું ડીઝલ બન્યું, પણ કંઈ વાંધો નહીં, આપણે આગળ આગળ બધું કહેતા જાવ, બરાબર. વિડીયોમાં તમને મજા આવે ને એટલી લાઈક ઉપર નાખો. હાલો હું કે મામા તમે ઓલી મને વાત કહેતા હતા એ કયો.
એ વાત હું એ કહેતો હતો કે આપણે વિડીયા જોતા ને બીજાને, તો આપણે એમ થતું કે આપણે કેદી આમાં આવીશું એમ, વિદ્યા આપણા કેદી બને.
હા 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 બીજા ના બરાબર, હા
પણ મારે જે હતી ને ઈચ્છા એ મારા મામા દેવે પૂરી કરી દીધી.
ઈચ્છા ભાઈ ભાઈ જો મામાએ શું કીધું તમને કઈ ખબર પડી? ઘણા વિડીયો જોતા હોય ને તો એ વિચાર કરતા કે હવે બધા કરતા જ હું એ કરતો, એમાં કંઈ ના આવે કે ટૂંકમાં વિડીયો આપણે જોતા હોય તો આપણે એમ થાય કે આપણે યાર આ બધા ટૂંકમાં વિડીયોમાં આવે ને આપણે કેદી આવીશું એમ, આપણો એવો કેવો સમય આવ્યો.
બધાય કરતા એમ. હા,
તો ટૂંકમાં મામાને ઈચ્છા પૂરી કરી દીધી મામા દેવે, બરાબર. અને મામા આવી ગયા છે ફૂલ મોજમાં, કાંઈ ઉપાધિ છે નહીં. હવે આજ હુઈ જાય, કાલે હૈદરાબાદ માટે નીકળશું, બરાબર. અટાણે હુઈ જાય કારણ કે હુતા નથી એનો બહુ જાજો ટાઈમ છે ને આમ
ના વાંધો ચોટીલાથી નહીં ને
ચોટીલાથી પણ આપણે નીકળ્યા પછી ટૂંકમાં ગરકે ગરકે કલાક કલાકના ગરકામાં શું થાય, કલાકનો દોઢ કલાકનો ગરકો, બે જ ગરકા માર્યા, બે જ બે હા હા
બે બે વધી વધી બે અઢી કલાક ત્રણ કલાક છ કલાક હોતા બે ત્રણ દીમાં.
પણ મારી તો વાત અલગ છે, પડ્યો પડ્યો નીંદર આવી ગઈ ને ખબર ના પડે. ગાડી અહીંયા આવીને ઊભી થઈ ખબર પડી કે આ ગાડી ક્યાં પૂગી, સમજાયું તમને? હાલો તો હવે સવારે મળ્યા આપણે, બરાબર. હાલો તો મિત્રો સવારનું ભોર થઈ ગયું છે, ગુડ મોર્નિંગ બધાને. અને હવે જો હવે આપણે ઉઠી ગયા છે, નવક વાગે ઉઠ્યા, બરાબર.
મારી નીંદર કરી હો.
ઓહો નીંદર ભારી આવી હો મામા. ઓહો મામા પણ તમારા ખરાટા, ઓહો હો ખર ખર.
હવે હોય જ ને હવે ખરાટા વિના હોય ને હવે.
એ મામા એટલા ખરાટા તમે મારો, ઓહો ભાઈ, ત્યાં તમે જોવો એટલે હાવ જઈને હાવ કંપની હાલતી હોય ને ગમે.
એ જો એ જોતો એને ઉપાધિ હું
એટલે મને ઊંઘ ના નડે, એ ખરાટા ના નડે, પણ ટૂંકમાં આપણે બીક લાગે કે આ મામા સુવાસ નથી લઈ શકતા, મને એમ થાય હું મામા હું સુવાસ નહીં લઈ શકતા હે.
ખરાટા.
મારી મામા ટૂંકમાં અવાજ બદલાવે ઘણી ઘણી, પછી એમાંથી એમ થઈ જાય.
ઈ.
એટલે એ એ સીન છેડો તો નીંદર તો આવી ગઈ મને, કઈ એ વાંધો ના આવે. તો મોટા આજ તો અમે અહીંયા જ રોકાણા હોય બરાબર. આપણી ગાડી છે ને રાતે ખાલી થાય, એટલે ટૂંકમાં હૈદરાબાદ તો અહીંયા બહુ નજીક છે ટૂંકમાં. અટાણે વયા જાય તો ત્યાં જઈને બેસવાનું થાય, એટલે અહીંયા બેઠા. અહીંથી ટૂંકમાં મોડેકથી નીકળશું એટલે રાતે ત્યાં ટાઈમે પૂગી જાય. અને અહીંયા આવી કંઈક હોટલ છે, રાતે બરાબર દેખાતી નહીં હોય, અટાણે દેખાડું. દ્વારકાધીશ કાઠિયાવાડી હોટલ. પાછળ હે કંઈક જંગલ જેવું છે, પછી આમ જબરું મેદાન છે એમ તો ટૂંકમાં. સામે જીઓનો પંપ હે અને હાઈવે જાય છે. હવે જમી બમી લઈ બરાબર નિરાતે, જરાક જ જરાક પૂરો ખાઈ લઈ પેલા તો. હવે આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ બરાબર. અહીંયા આપણે છે ને કાલ ટૂંકમાં ખાલી કરવા જવાના છે, કાલ સાંજે સેટ ખાલી કરવા જવાના, કારણ કે આજ રવિવાર હતો ને, આજ રવિવાર છે લગભગ, ખબર નથી આજ રવિવાર છે ને મામા? આજ રવિવાર છે ને એટલે ખાલી નથી થાય, એટલે હવે આપણે કાલ જવાના બરાબર. એટલે આજનો વીડિયો અહીં સમાપ્ત કરી, પાછો કાલે આપણે જાશું ને એ ટૂંકમાં અહીંથી જ શરૂઆત કરી દે હું વિડીયોની. પણ કાલ સુધી રોગ રોગ મારે વાટ જોવી પડે બરાબર, એટલે એ રોગ રોગ હુરી જાય. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. હાલો મળ્યા.